નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોને જે કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજારનો હપ્તો મળે છે તેના વિશે જોઈશું. તો હમણાં સરકાર દ્વારા એક જાહેરાત કરી છે કે હવે તમારે બે હજારનો હપ્તો લેવા માટે બેંક કે એટીએમમાં જવાની જરૂર નથી, ઘેર બેઠા તમને રૂપિયા મળી જશે. તો શું છે આની પ્રોસેસ, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો કે ગુજરાતના ખેડૂતોને હવે બેંક એટીએમમાં જવાની જરૂર નહીં રહે. હવે ઘેર બેઠા પોસ્ટમેન દ્વારા મળશે પીએમ કિસાન સન્માન નિધિનો લાભ. અને આના માટે આધાર સાથે મોબાઈલ નંબર જોડવાનો અથવા અપડેટ કરવાનો વિકલ્પ પોસ્ટમેનના માધ્યમથી પણ ઉપલબ્ધ છે. આના વિશે આપણે વિસ્તૃતમાં જોઈએ તો કે વડાપ્રધાન શ્રીએ બિહારના ભાગલપુરમાં ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બહુપ્રતિક્ષિત ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો છે. ત્યારે ખેડૂતોએ અને તેમના પરિવારજનોમાં હર્ષ અને ઉત્સાહ છવાઈ ગયો. પ્રધાનમંત્રીએ એક ક્લિકથી ડીબીટી મારફતે દેશભરના બે પોઈન્ટ એકતાળીસ કરોડ મહિલાઓ સહિત નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં સીધી રીતે બાવીસ હજાર કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરી. હવે લાભાર્થી ખેડૂત ઘરે બેસીને આ રકમ તાત્કાલિક મેળવી શકે છે. આગળ જોઈએ તો કે આ સંબંધમાં માહિતી આપતા ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ પરિક્ષેત્રના પોસ્ટ માસ્ટર યાદવે જણાવ્યું કે ખેડૂતો પોતાના ખાતામાં જમા થયેલ ડીબીટી રકમ ઘરે બેસીને પોસ્ટમેન અને ગ્રામીણ ડાક સેવકના માધ્યમથી ઉપાડી શકે છે. આ માટે ખેડૂતોએ કોઈ બેંકની શાખા અથવા એટીએમ પર જવાની જરૂર નહીં પડે. આગળ જોઈએ તો કે દેશના કોઈપણ બેંકમાં આવેલા મોબાઈલ અને આધાર લિંક ખાતા દ્વારા ઘરે બેસીને આધાર ઇનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમના માધ્યમથી એક દિવસમાં રૂપિયા દસ હજાર સુધીની રકમ ઉપાડી શકાશે. આ માટે ડાક વિભાગ દ્વારા કોઈ શુલ્ક નથી લાગતું, એટલે કે કોઈ ચાર્જ છે નહીં. આ ઉપરાંત પોસ્ટ વિભાગ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવતા ખેડૂતો માટે મોબાઈલ નંબરને આધાર સાથે જોડવા અથવા અપડેટ કરવાની સુવિધા પણ પ્રદાન કરે છે અને તેનો વિડીયો પણ આપણે આ જ ચેનલમાં આગે આગળ મૂકેલ છે. આ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક મારફતે ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે પણ છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની શરૂઆત કરવામાં આવી હતી. આ અંતર્ગત લાભાર્થી ખેડૂતને એક વર્ષમાં રૂપિયા છ હજારની રકમ આપવામાં આવે છે. લાભાર્થી ખેડૂતને આ રકમ દર ચાર મહિનાના અંતરે ત્રણ હપ્તામાં બે બે હજાર રૂપિયા કરીને તેમના ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે.
પોસ્ટ માસ્ટર યાદવે જણાવ્યું કે વર્તમાનમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ હેઠળ લાભાર્થીઓને રકમનું વિતરણ ડાકઘર અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના માધ્યમથી કરવામાં આવી રહ્યું છે. આ યોજનાઓમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, ગંગા સ્વરૂપ યોજના, શિષ્યવૃત્તિ, નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગતા પેન્શન યોજના વગેરે સામેલ છે. બીજું આગળ જોઈએ તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના અંતર્ગત ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકમાં એક પોઈન્ટ બાસઠ કરોડથી વધુ ખાતાઓમાં રૂપિયા બત્રીસો ને બાવન કરોડની રકમ જમા કરવામાં આવી છે. આ બેંકનો આ યોજનામાં ચૌદ પોઈન્ટ સાત ટકાનો માર્કેટ શેર છે. આ કોઈપણ બેંકમાં જમા થતી બીજી સૌથી મોટી રકમ છે. આ સફળતા ખેડૂતોના હિતમાં સરકારના સતત પ્રયાસોને દર્શાવે છે, જેના પરિણામે તેમને આર્થિક સહાય મળી રહી છે અને તેમના આર્થિક સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારું બેંક ખાતું આધાર સાથે લિંક કરવું આવશ્યક છે. તેમજ બેંક ખાતામાં ડીબીટી વિકલ્પને પણ સક્રિય કરવું જરૂરી છે. જો તમે આ તમામ કાર્ય પૂરું કરી લીધું છે તો તમે આ યોજના હેઠળ લાભ લઈ શકો છો. તો ફરી મળીશું મિત્રો, આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.